ઢીમામાં પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી આરતીના સમયમાં ફેરફાર. ઢીમા બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ મિની અને દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાના અગિયારસથી પૂનમ સુધી ભવ્ય મેળો યોજાઈ રહ્યો છે. આ મેળામાં દરમિયાન હજારો લાખોની સંખ્યામાં યાત્રાળુ ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ નમાવા ઉમટી પડતા હોય છે. ભાદરવા સુદ પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી શ્રી ધરણીધર ભગવાનના મંદિરે સંધ્યા આરતી બપોરે 2.5 મિનિટના થશે. શયન આરતી 3:30ના સમય થશે. પૂનમના દિવસે અવેત યાત્રિકોને જણાવવાનું કે ભગવાનના દર્શન ચાલુ રહેશે, દર્શનના સમયમાં કોઈ ફેરફાર થશે નહીં. હાલ થરાદ રહેવાસી દવે બ્રાહ્મણ બાબુલાલ સવજીભાઈ જમીન માપતા આવે છે. બાધા હતી અને શામળા ભગવાન પોતાની મમતા પૂરી કરે છે અને ધરણીધર ભગવાન મંદિર આવી ગયા છે. 3 દિવસ જમીન માપતા હોય છે અને એક બાજુ લાઇટનો બહુ પ્રોબ્લેમ રહે છે. મેળાની મોસમ ચાલુ છે, લાઇટની ખૂબ જરૂર પડતી હોય છે. લાઇટ જુઓ તો પાવર વળતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં સરકારે તંત્ર કોઈ ધ્યાન લેતું નથી. તે હવે આવનારો સમય બતાવશે અને વાવ પોલીસ સ્ટેશનની ખૂબ મહેનત છે ને પોલીસ સ્ટાફ ટ્રાફિકની સમીક્ષા જળવાઈ રહે. એમજીઆઈડી સ્ટાફ અને Mavsari police staff, GID staff. Report Rajput Govindsinh, Dhima, Vav Tharad.
બાપુ, ક્યાંથી આવો છો?
હું થરાદથી આવું બા.
હે?
થરાદથી દવે બાબુલાલ શબરી, ગામ જમડા, હાલ થરાદ. બરાબર. વર્ષોથી મારે ભગવાન શામળિયા ઉપર શ્રદ્ધા છે. સાચો ધણી મારો નાથ શામળો છે, સાક્ષાત અવતાર છે એ, અને એની શ્રદ્ધા રાખશે તો ફળ મળવાનું જ છે 100%. એમ કોઈ મીન નથી. જય શામળા ભગવાન.
બાપુ, આમાં તમારું નામ શું?
બાબુલાલ શબરી.
બાબુલાલ. કોણ કોણ તમે આવ્યા છો થરાદથી?
થરાદથી બે બાબલા હતા મારે, એક બીજો હતો ભાઈ. પછી કુટુંબના બધા ભાઈ આવ્યા હતા.
બરોબર.
જમણેથી 60 ઘર છે અમારા.
કોઈ મનતા બીજી રાખેલી હતી?
ના, કોઈ માનતા નથી.
હા.
ભગવાનની સેવા પૂજા કરતો હતો ને ભગવાને મને બોલાયો કે તું જાય સોમર હેડ, તે હું આવ્યો.
હા. આ ચિયા ગામ આવ્યા છો તમે?
આ ઢેમા.
ઢેમા. કેટલા દિવસ છે?
આ ચોથો દાડો.
ચોથો દાડો. તો પગપાળી યાત્રા આવો છો કે જમી માપતા?
જમી માપતા.
જમી માપતા આવો છો. બરોબર.
અને સુવા ઉધી આજથી કાલે સુવા હતો. સુવાથી હું ઘરે જતો રહેતો હતો, ઘરથી પાછો આવતો હેડીને.
બરોબર.
બરોબર. પછી આ બધા મને બોલવા માંડ્યા કે તમે હેડીને મત આવો. પછી રાત રહ્યો, રાતે જમીન માપી આજ આટલી ભાઈ આવ્યો છું. આજ ગરમી હતી ઘણી, તે થોડોક વિહોમો પણ લીધો.
બરોબર. આ બેન કોણ છે?
જય શામળા ભગવાન. એ અમારા ઘરથી છે.
બરોબર.
હા,
આ ભાઈ, આ દીકરો
એ મારો છોકરો છે હિતેશ.
હિતેશ કરીને ભાઈનું નામ છે એમ ને? બરોબર.